આજે બોટાદ જિલ્લા તાલુકાના તમામ સંગઠનોના પ્રમુખો અને કાર્યકર્તાઓ અને બોટાદ શહેરના જનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે પૂરા શહેરમાં ઊંટ, ઘોડા, રથ, મોટરસાયકલ અને ફોર વ્હીલ સાથે હજારો લોકોએ શોભાયાત્રા કરી હતી અને નગરજનોએ ઠેર ઠેર પાણીની વ્યવસ્થા કરી હતી. છાશ, શરબત અને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. અનેકતામાં એકતાનું પ્રતીક એટલે ભીમ જયંતિ. બોટાદ જિલ્લાની જનતા અને પોલીસ અધિકારીઓનો પૂરેપૂરો સાથ સહકાર આપવા માટે ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય સંવિધાન.
मेरा नाम मंजीभाई सोलंकी, राष्ट्रीय प्रसाद एकता मंच राष्ट्रीय अध्यक्ष, राष्ट्रवादी कांग्रेस पार्टी ગુજરાત પ્રદેશ મહાસચિવ.
આજે અ, જ- ભીમ સાહેબની જન્મજયંતિ નિમિત્તે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું વિગત છે?
આજે એકસો ને ચોત્રીસમી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશ્વ વિભૂતિ એમની જન્મજયંતિ બોટાદની તમામ જનતાઓએ સાથે મળી અને જે ઉજવી છે, અને જે લોકો બંધારણના વિરુદ્ધની જે વાતો કરતા હોય તો તે લોકોને જોઈ લેવું કે બહુજન સમાજ તમામ એક છે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજના લોકો જે બંધારણના બચાવ માટે બાબા સાહેબના અને બહુજન સમાજના જે કોઈ કાર્યક્રમો હોય એને સાથે મળીને ઉજવે છે, એવું અત્યારે પ્રત્યક્ષ તમને બોટાદની બજારમાં જોવા મળી રહ્યું છે.
भारत रत्न बाबा साहब अंबेडकर ने संविधान बनाया, ये खुद अपने आप में पूरे दुनिया के लिए मिसाल है। बाबा साहब अंबेडकर किसी के तारीफ का मोहताज नहीं है, हर एक के सामने ये तारीफ आया है। इसलिए मैं तमाम साथियों को जो निकले हुए हैं सबसे आवेदन करता हूं कि ऐसे ही भाईचारा बने रहे, ईश्वर गॉड खुदा भगवान से प्रार्थना करते हैं और ऐसे ही इंसानियत का हम पहचान देते रहे। जय हिंद, जय भारत।